સુરતના ભેસ્તાન વિસ્તારની શ્રીનાથ સોસાયટીમાં ગેસના બાટલામાં આગ લાગી ગઈ હતી. ગેસના બાટલામાં આગ લાગતા એક પરિવાર ત્રણ લોકો દાઝ્યા હતા. માતા રસોઈ બનાવી રહી હતી, તે દરમિયાન ગેસની બાટલો લીકેજ થતાં આગ લાગી હતી. એકના એક બાળકનું મોત નીપજતા પરિવારમાં શોકમાં ગરકાવ થઈ ગયો છે. મળતી માહિતી મુજબ, મૂળ બિહારના વતની અને હાલમાં સુરતના ભેસ્તાન સ્થિત શ્રીનાથ સોસાયટીમાં સુબોધન પ્રસાદ પરિવાર સાથે રહે છે અને મિલમાં નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. પત્ની ગુડિયા કુમારી ઘરમાં રસોઈ કરી રહી હતી, એ દરમિયાન ગેસ સિલિન્ડર લીકેજ થતાં આગ લાગી ગઈ હતી, જેમાં ચોવીસ વર્ષીય ગુડિયા કુમારી, તેનો એક વર્ષીય પુત્ર સુમિતરાજ અને બાવીસ વર્ષીય નિરંજન ગંભીર રીતે દાઝી ગયા હતા. બાળક સહિત દાઝેલા ત્રણેય લોકોને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જેમાં એક વર્ષના બાળક સુમિતરાજનું મોત નીપજ્યું છે. એકના એક વહાલ સોયા દીકરાના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. બીજી તરફ ગુડિયા કુમારી અને તેનો ભાઈ હાલ સારવાર હેઠળ છે. તેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.